રાજકોટ શહેરની અંદર સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો જન્માષ્ટમીને અનુરક્ષીને આયોજિત થવા જઈ રહ્યો છે ત્યારે આપણા આ લોકમેળાને ધ્યાનમાં રાખીને રાજકોટ શહેર પોલીસ દ્વારા તમામ પ્રકારનું આયોજન જે છે એ બંદોબસ્ત માટે કરવામાં આવેલું છે આ આયોજનની અંદર આશરે બે હજાર જેટલા પોલીસ અધિકારી અને જવાનો જે છે એ આ બંદોબસ્ત કરશે લોકોની સેફ્ટી માટે થઈને ક્રાઉડ મેનેજમેન્ટ માટે થઈને જરૂરી વ્યવસ્થાઓ કરવામાં આવી છે ડ્રોન ઉપયોગ વહીવટી તંત્ર સાથે સંકલનમાં રહીને એઆઈ ટેકનોલોજીના ઉપયોગ દ્વારા ક્રાઉડ મેનેજમેન્ટ કરવા માટે થઈને આ વખતે પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે ટોટલ છ ડ્રોન છે અને સોળ વોચ ટાવર પણ ઉભા કરવામાં આવ્યા છે કે જેના દ્વારા પણ સતત ક્રાઉડ મેનેજમેન્ટ માટે થઈને ધ્યાન રાખવામાં આવશે લોકમેળાની અંદર જે આપે સવાલ કર્યો મુજબ ભીડભાડ ને એવું બધું જ્યારે વધી જાય તો એને ધ્યાનમાં રાખીને જે વોચ ટાવરના તમામ કર્મીઓને સેન્સિટાઈઝ કરવામાં આવ્યા છે અને અગાઉ વાત કરીએ એમ તંત્ર સાથે સંકલનમાં રહીને એઆઈ ટેકનોલોજીના ઉપયોગ દ્વારા લોકમેળાની અંદર ભીડ વધી જાય તો તુરંત જ એલર્ટ મળે અને ટ્રાફિક પોલીસ અને જે મેળા બંદોબસ્તની પોલીસ છે તેના યોગ્ય સંકલન દ્વારા જે અંદર આવતા લોકો છે એને રેસકોર્સના જે આજુબાજુના રોડ્સ છે ત્યાંથી જ તે ડાયવર્ટ કરી જિલ્લા પંચાયત ચોક બહુમાળી ભવન પછી શ્રોફ રોડ આપણે ટ્રાફિક પોલીસ ભવન જે છે ત્યાંનો રોડ આમ્રપાલી ફાટક એ બાજુ ડાઇવર્ટ કરી દેવામાં આવે જેથી કરીને જે ઇનફ્લો જે છે એને અમે કંટ્રોલ કરી શકીએ અને ત્યારબાદ જે અંદર જે ભીડ વધી ગઈ હશે એને ધીરે ધીરે અલગ અલગ રસ્તેથી બહાર કાઢવા માટે થઈને વ્યવસ્થા કરવામાં આવેલી છે અ ઇમરજન્સી પોઈન્ટ ઓફ વ્યૂથી જે ફનવર્ડથી લઈને રમેશ પારેખ રંગમંચની વચ્ચેનો એક પોર્શન છે ત્યાંથી જે આપણે પાછળ એથ્લેટિક ટ્રેક અને અન્ય ગ્રાઉન્ડ બાજુ જઈ શકાય છે એ રસ્તો પણ અમે ત્યાં બંદોબસ્ત રાખીશું અને એક્ઝિટ ઇમરજન્સી એક્ઝિટ તરીકે એનો ઉપયોગ કરવાની પણ હાલ આયોજન હાથ ધરવામાં આવેલું છે મંજૂરીની જે બાબત છે તેમાં તમામ જે મેળાના આયોજકો છે તેના દ્વારા હજી ગઈકાલે સાંજે અરજી કરવામાં આવી છે જે આ લોકમેળાની વાત છે ઉપરાંત સરદાર ખાતે જે એક લોકમેળો યોજાવા જઈ રહ્યો છે તેને અમુક દિવસો પહેલા અરજી કરેલી છે જેને મંજૂરી આપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે રોયલ લોકમેળો જે છે તેને યોગ્ય સમયસર બધા જ પોતાના ડોક્યુમેન્ટ રજૂ કરી દેતા તેનો રાઈટ સેફટી કમિટી દ્વારા હકારાત્મક અભિપ્રાય અહીંયા લાયસન્સ બ્રાન્ચમાં સબમિટ કરવામાં આવેલા છે અને આજના દિવસમાં તેને લાયસન્સ મળી જશે તે ઉપરાંત જે આપણા લોકમેળા માટેની રાઇડ્સ કેમ કે ગજી ગઈકાલે જે લોકોએ એપ્લાય કર્યું છે તો આજે રાઇડ સેફ્ટી કમિટીની જોઈન્ટ વિઝિટ જે છે એ હાલ શરૂમાં છે અને હમણાં શાળા સાથે ત્યાં જ તે મીટિંગ રાખવામાં આવેલી છે લોકમેળા ગ્રાઉન્ડ ખાતે જ્યાં તમામ અધિકારીઓની એક મિટિંગ લઈને કોઈ પણ પ્રકારની પૂરતા હશે તો તે કરવા માટે જાણ કરીશું અને અમારી પૂરેપૂરો અમારા તરફથી તો પ્રયત્ન એવો જ છે કે આવતીકાલે

રેસ કોર્સમાં ફનવલ્ડ ની બાજુમાં ગેટ નંબર એકની પાસે પોલીસ કંટ્રોલ રૂમ બનાવવામાં આવેલ છે અને રમેશભાઈ થિયેટરની બાજુમાં પણ પોલીસ કંટ્રોલ રૂમ બનાવવામાં આવેલ છે જ્યારે પણ મેળામાં આવેલ જનતાને કોઈ પોલીસ મદદની જરૂરિયાત હોય તો પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક કરે ત્યાં રાઉન્ડ ધ પોલીસ હાજર રહેશે આ સિવાય પોલીસ દ્વારા અનિચ્છનીય બનાવ ના બને એના માટે પણ અમુક અમુક વ્યવસ્થા કરવામાં આવેલ છે જેમાં આખા બંદોબસ્તને કુલ તેર સેક્ટરમાં વિભાજિત કરવામાં આવેલ છે એમાં પેટ્રોલિંગ ગોઠવામાં આવેલ છે અને એના સિવાય સોળ વોચ ટોવર પણ રાખવામાં આવેલ છે અને એના ઉપરથી મેળાની ગતિવિધિઓ સિવાય છેડતી અને ચેન સ્નેચિંગ જેવા બનાવ અટકાવવા માટે એન્ટી રોમિયો સ્પોટ પણ બનાવવામાં આવેલ છે જે એવા આરોપીઓને પકડવાની કામગીરી કરશે આ સિવાય ખિસ્સા કાતરુઓ અને મોબાઈલ ચોરી કરનાર માણસોને અસામાજિક તત્વો ઉપર વોત રાખવા માટે અને એને પકડવા માટે પણ ટીમો લગાતાર પેટ્રોલિંગ કરશે પૂરા ગ્રાઉન્ડમાં છેતર સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવેલ છે અને એની લાઈવ સ્ટ્રીમિંગ પોલીસ કંટ્રોલ રૂમમાં થશે એના ઉપરથી પણ અસામાજિક તત્વો પર વોચ રહેશે અને હું અમુક અપીલ જનતાથી કરવા માંગુ છું કે ભીડભાડ વાળી જગ્યા ઉપર પોતાનો કિંમતી સામાન જેમ કે ઘરેણા એના પોકેટ મોબાઈલ ઇત્યાદિ જે સાચવીને રાખે અને ખાસ તોર ઉપર પોતાની પાછળની પોકેટમાં ના રાખે જેથી ચોરી કરવાની શક્યતાઓ અટકાવી શકાય અને આ સિવાય જયારે પણ તમારા સાથે કોઈ બાળક લાવો ત્યારે બાળકને પોતાના વાડીના નંબર મોબાઈલ નંબર નામ યાદ હોય અને ત્યાં યાદ રહેવા જેવી કન્ડિશન ના હોય તો એમના કિસ્સામાં તમારો કોઈ આઈડી કાર્ડ અથવા નંબર રહે જેથી એ તમારાથી વિછી જાય તો પોલીસને સહેલાઈથી આપનો સંપર્ક કરી શકાય આ સિવાય જયારે પણ વાહન પાર્ક કરો ત્યારે હેન્ડલ લોક અવશ્ય કરો જેથી વાહન ચોરીની અ ઘટનાઓને ઓછી કરી શકાય અને વગર નંબર પ્લેટના વાહનો ચોરી થવાની શક્યતાઓ વધારે રહે છે તો નંબર પ્લેટ વગરના વાહનો મેળામાં નહીં લેવા લઈને આવો અને આ સિવાય ડેઝિગ્નેટેડ પાર્કિંગ સિવાયની જગ્યાઓ ઉપર કોઈ પણ વાહન પાર્ક ના કરે કેમ કેમકે પાર્કિંગમાં સીસીટીવી કેમેરા અને ટોકન સિસ્ટમ પણ લાગુ કરવામાં આવેલ છે જેનાથી ચોરી થવા થવાની શક્યતાઓ ઓછી રહેશે

वाहन व्यवहार जो है वो सरल रहे उसमें रूट है चाणक्य बिल्डिंग से पूल चौक जिला पंचायत चौक इसके अलावा विश्व चौक से एनसीसी चौक यहाँ पे भी नो पार्किंग जोन डिक्लेयर किया गया है और बसेस के रूट को डाइवर्ट किया गया है जिसमें रेस कोर्स पे कोई भी बसेस जो है वो अलाउड नहीं होगी किशान पारा तक महिला अंडरब्रिज से कोई भी बस है आ नहीं सकती है उसके लिए महिला अंडरब्रिज से हमने डाइवर्ट किया है टैगोर रोड तरफ वहां से वीरानी चौक ढेबर रोड से होते हुए एस बस स्टेशन तक बसेस जा सकती है जो लोक मेला में पब्लिक आएगी उसके लिए पार्किंग व्यवस्था दी गई है जिसमें है नेहरू उद्यान बहुमानी भवन बाध भवन मेन गेट आ, से आठ गैलरी तक नवी कलेक्टर कचेरी के सामने वाला ग्राउंड आयक वाटिका सामने खुली रिलायंस ग्राउंड चौधरी हाईस्कूल ग्राउंड कैपिटल होटल के पीछे वाला ग्राउंड डीएच कॉलेज ग्राउंड और सर्किट हाउस सामने का ग्राउंड रूरल एस बंगला शेरी आई ऑफिस तक और होमगार्ड ऑफिस कॉलोनी इसके अलावा कहीं पे भी अगर रूट में व्हीकल पार्क होगा तो वो हम उसके अगेंस्ट में एक्शन लेंगे अपना ट्रैफिक पुलिस जो है वो रफली हजार पुलिस टीआरबी और होमगार्ड मिला के दो शिफ्ट में अपनी ट्रैफिक पुलिस जो है वो फर्ज करेगी